તેજ તો તેજમાં સમાય અરજી તને, અરજી તને સાનો છે આમાં સો, એ આમાં કોણ મરી જાય છે, એ આમાં કોણ મરી જાય છે. માટી માટીમાં, પવન પવનમાં, તેજ તેજમાં, તો આમાં કોણ મરી જાય છે? હે? તો કે સાંભળો, કોઈ માણસે કોઈ માણસનું ખૂન કર્યું હોય અને કેસ હાલે અને વીસ વર્ષની સજા પડે, પછી વીસ વર્ષ પૂરા થાય એટલે છૂટી જાય ને. ત્યારે અહીંયા કડી લખી કે કેદી પુરાણો જેમ કોર્ટમાં, કેદી પુરાણો જેમ કોર્ટમાં, એ અવધિ અવધિ પૂરી થતા છૂટી જાય જો અરજી તને, અરજી તને સાનો છે આમાં શોખ, એ આમાં કોણ મરી જાય છે, એ આમાં કોણ મરી જાય છે. કેદી પુરાણો જેમ કોર્ટમાં અને અવધિ પૂરી થાય અને જેમ છૂટી જાય, એમ આ સુવાસા પૂરા થાય ને બાપ, એટલે છૂટી ગયું. જેમ એન્જિન નવું નવું લાવો મશીન અને ટાંકીમાં ડીઝલ નાખીને વહેતું કરી દો, ક્યાં સુધી હાલે? ડીઝલ હોય ત્યાં સુધી. એમ શ્વાસ રૂપી ડીઝલ જ્યારે ખૂટી રહી છે, શ્વાસ રૂપી તેલ ખૂટી રહ્યું, એટલે બતિયા બુઝાઈ ગઈ. અલ્લાહો નબીજી રામને રહીમ તમે એક કરી માનો. એમાં કડી આવે છે કે ખૂટ ગયા તેલને બુઝ ગઈ બતિયા. કારણ કે જે જન્મે છે એ જ મરે છે. તો કબીર સાહેબ કે દેહ જન્મતા તું નહીં જન્મતા, દેહ મરતા તું નહીં મરતા, દેહ સે અનાતમ તું હે આતમ તો ખોટા સંકલ્પ ક્યું કરતા. દેહ આવે છે, દેહ જાય છે, દેહ જન્મે છે, દેહ મરે છે. દેહનો જન્મ થાય, પાછો મોટો થાય, પાછો ક્ષીણ થાય અને દેહનો નાશ થાય, પણ આત્મા આવતો જાતો નથી. આ વાઘજીભાઈનો જે આત્મા છે ને એ તો આઈનાય છે બાપ, એને આવા જવા પણ નથી. પણ આપણને એવું લાગે કે ફલાણા ભાઈ દેવ થઈ ગયા. પણ અહીંયા આ ગામની અંદર ભગવાન સ્વામિનારાયણ પધાર્યા, એવી જ રીતે મારા નાગડકા ગામની અંદર સુરાખાસરના આંગણે જેથી ભગવાન પધાર્યા ને તેથી સભા બેઠી હતી અને સુરાખાસરે એક જ